દાસ સવો સદગુરુ પ્રતાપે. અરે બલિહારી આવા સંતને. ચીઠી ફાટશે ઉપર વાળાને ત્યારે વેળા થાશે તારે જવાની. સગું કુટુંબ તારું ભેગું મળીને ચમચી પાણી પાવાની. લોટ પાણીનો લાડવો ચોડશે, જરૂર હશે નહીં તારે ખાવાની. પાંચ પચીસ ભેગા મળી અને ઉતાવળ કરશે કાઢી જવાની. તો લાકડા ભેગો તને બાળી દેશે. એ ભાઈ, તારી રાખ એક દી ઉડી જવાની હો. અને પછી તારા હાડકા લઈ અને સૌ હાલતા થશે. રાખ તારી ઉડી જવાની, બાર દી તારી મોકાણ કરીને પછી આ દુનિયા મિષ્ટાન ખાવાની. માટે પ્રાણની સગી છે આ દુનિયા, દુનિયા. હે બાપુ, પ્રાણની સગી છે આ દુનિયા, એક દી ઘડીકમાં તને ભૂલી જવાની. માટે શું કરવું જોઈએ? આ અવતાર મળ્યો છે આપણો. ચોરાસી લાખમાં જીવ ત્રાહિમામ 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 થઈ જાય ત્યારે ભગવાનને એમ થાય કે એકવાર આના મનુષ્યનો અવતાર આપે. એ મનુષ્યના અવતારની આપણે કાંઈ કિંમત નથી આજે. હે, જુઓ માણસને કાંઈ કિંમત છે? આપણે જોઈએ જ્યાં જ્યાં માણસો જતા હોય ફરવા, એ જોવે કોઈ માણસને માણસની કદર નથી. કેવો અવતાર મળ્યો છે, આ પાછો મળશે નહીં કોઈ દી. અરબો ખરબો વર્ષો વ્યા જાય તો પાછા નહીં આવે. જે છે એમાં ભગવાને કાંઈ આપ્યું હોય તો સારા કર્મ કરી લ્યો, કોઈને ખવડાવો પીવડાવો, સાધુ સંતોની સેવા કરો, મંદિરોમાં દાન પુણ્ય કરો. કાંઈ ક્યાં લઈ જવા નથી ભેગા, કાંઈ કાંઈ પણ આવવાનું નથી ભેગું ભાઈ. હા, ધીરુ અંબાણી વે કે લઈ ગયા કાંઈ ભેગા? એને આપણે ધન્યવાદ નથી દેતા એના દીકરાને. રૂપિયા વાપર્યા પણ ખોટે ઠેકાણે વાપર્યા છે રૂપિયા. હા, એવા સાધુ સંતોના મંદિરમાં વાપર્યા હોય, કોઈ જ્યાં ઝૂંપડપટ્ટીમાં બધા ગરીબો રહે ને બધાને આખું ગામ વહાવી દે, બધાને મકાન બનાવી દીધા હોય તો આપણે માનીએ કે એને સારા કામ કર્યા. એને નચાવવામાં ચોરાસી ચોરાસી કરોડ રૂપિયા આપી દીધા અને સંસ્કૃતિનું નિકંદન કાઢી નાખ્યું. ભલે એના વખાણ કરવા કરે, પણ અમે ચારણો વખાણ ન કરીએ. જે જોયું એ કીધું તમને જાહેરમાં. પણ શું કરવાનું છે એટલે કીધું એક ભજન, જૂનું ભજન દેશી. માટે સમજી લેજે, પાછું આવવાનું નથી કોઈ દી બાપુ. એ સમજી લેજે ઘેલા ઘેલા મન મરણ એક દિન માટે હે માટે. એ સમજી લે ઘેલા ઘેલા માન એ ભાઈ મરણ એક દી બધાને માટે હે માટે પડ્યું રહેશે ધરતી માથે ધન એ વાવડી લે તારે હાથ. જૂના બાણ બાણ એ ભાઈ બીજા એને શું જાણે, લાગી ગયા લાગી ગયા જેને લાગ્યા હોય એને ખબર હોય. લાગ્યો જેને સોપો જૂના બાણમાં, બીજા તું એને જાણે, જાણે.